નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે કે એવા પવિત્ર અને આધ્યાત્મિક પ્રસંગની, જ્યાં ભક્તિ અને જ્ઞાનનો અદ્ભુત સંગમ થવાનો છે. હા મિત્રો, વિરમગામની પવિત્ર ધરતી પર આયોજિત થનાર છે શ્રીમદ્ ભાગવત કથા જ્ઞાન યજ્ઞ મહોત્સવ. પરમ પૂજ્ય શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર માતા કનકેશ્વરી દેવીજીના શ્રી મુખેથી ભવ્ય અને દિવ્ય ભાગવત કથાનું વાંચન થવાનું છે. વિરમગામ લક્ષ્મીબાગ આયુષી કોલોની પાછળ સદીબા મંદિર પાસે તારીખ તેરથી વીસ નવેમ્બર બે હજાર પચીસથી દરરોજ સાંજે ચાર વાગ્યાથી આ પવિત્ર કથાનો આરંભ થશે. અને મિત્રો, તારીખ તેર નવેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે બે વાગ્યે સ્વામિનારાયણ પેટ્રોલ પંપ પાસેથી ભવ્ય પોથી યાત્રા નીકળશે, જેમાં સાધુ સંતો, મહંતો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેશે. વિરમગામ નગરપાલિકા પૂર્વ ઉપપ્રમુખ દીપાબેન ઠક્કર તેમજ ઠક્કર પરિવાર તરફથી તમામ ભક્તજનોને આ પવિત્ર પ્રસંગે પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
જય જલારામ, જય ગિરનારી. મહામંડલેશ્વર એક હજાર આઠ કંકેશ્વરી માના શ્રી મુખેથી ભાગવત સપ્તાહનું ઠક્કર પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તેર અગિયાર બે હજાર પચીસથી વીસ અગિયાર બે હજાર પચીસ સુધી ભાગવત સપ્તાહનું લક્ષ્મીબાગ ખાતે વિરમગામ આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે બપોરે બે વાગે સ્વામિનારાયણ પેટ્રોલ પંપ ભૂતિયાજીન ખાતેથી ભવ્યમાં ભવ્ય પોથીયાત્રા વિરમગામના વિવિધ વિસ્તારોમાંથી નીકળશે. પોથીયાત્રામાં સંતો, મહંતો અને રાજકીય હોદ્દેદારો ઉપસ્થિત રહેવાના છે. ત્યારે વિરમગામ તાલુકામાં, વિરમગામ શહેરમાં આ કથાનું જ્યારે આયોજન થઈ રહ્યું છે તો ભવ્ય ઉત્સાહ પણ દેખાઈ રહ્યો છે. અને મારા તરફથી અને મારા ઠક્કર પરિવાર તરફથી હું વિરમગામના સર્વ નગરજનોને ભાવભર્યું નિમંત્રણ આપું છું અને કથાનું ભવ્ય લાભ લે અને પ્રસાદી અવશ્ય લઈને ધન્યતા અનુભવે.
જય ગિરનારી, જય જલારામ. મહામંડલેશ્વર કંક મહામંડલેશ્વર એક હજાર આઠ કંકેશ્વરી માનું શ્રીમદ ભાગવત કથાનું આયોજન ઠક્કર પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. આવતીકાલે બપોરે બે વાગે ભવ્યથી ભવ્ય પોથીયાત્રા નીકળશે ભૂતિયાજીમાંથી સ્વામિનારાયણ પેટ્રોલ પંપ પાસે. તારીખ તેર અગિયારથી વીસ અગિયાર સુધી લક્ષ્મીબાગ ખાતે આયુષી કોલોની પાછળ શ્રીમદ ભાગવત કથાનું આયોજન થશે. તો આવતીકાલે બપોરે બે વાગે પોથીયાત્રામાં સંતો, મહાસંતો, રાજકીય મહાનુભાવો, રાજકીય આગેવાનો, ઘણા બધા મહાનુભાવો લાભ લઈ રહ્યા છે. દરેક જણને આ પોથીયાત્રામાં જોડાવા માટે અમારું ભાવભર્યું આમંત્રણ છે. જય ગિરનારી.
જય શ્રી કૃષ્ણ.
અમારા બંને ઠક્કર પરિવારની આખો તાલુકાના વડીલો, સ્નેહીજનોને આ કથા સાંભળી શકે એનું આયોજન છે, તો આપ બધા આવો એવી મારી હૃદયથી ઈચ્છા છે.